નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. ખેડૂતો માટે આવી સુવર્ણ તક. ખેડૂતોએ ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓના ઘટકો જેવા કે ખેત ઓજારો, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ, farm machinery bank, millet processing unit, તાડપત્રી, પાક સંરક્ષણના સાધનો, પાવર સંચાલિત pump, solar power unit kit, water catering pipeline, ride on self products, multipurpose toolbars અને સનેડો આવી વગેરે યોજનાઓમાં આઈ ખેડૂત પોર્ટલ પર સાત દિવસ માટે એટલે કે તારીખ એકવીસથી લઈ અને સત્યાવીસ સુધી સવારે સાડા દસ કલાકથી ઓનલાઈન અરજીઓ છે તે સ્વીકારવાની શરૂ થઈ છે. તો ખેડૂતો માટે સુવર્ણ તક છે. ત્યાર પછીના અગત્યના સમાચાર, શું દસ, વીસ અને પચાસની નોટ બંધ થઈ જશે? આવા સમાચાર દોસ્તો સામે આવ્યા હતા. તો શું છે તેની હકીકત? લોકસભામાં કોંગ્રેસના સાંસદ મણિક ટાગોરે ફાઇનાન્સ મંત્રી નિર્મલા સીતારામનને પત્ર લખીને નાની નોટ પર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે માર્કેટમાં છાપેલી નોટોની અછત થઈ રહી છે, જેના કારણે ગરીબોને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. ટાગોરે સાથે સાથે લખ્યું હતું કે દસ, વીસ અને પચાસની નોટોની તંગીના કારણે ગ્રામીણ અને શહેરી લોકો, ગરીબ લોકોને તકલીફ થઈ રહી છે. શનિવારે ટાગોરે પત્ર લખ્યો કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ યુપીઆઈ અને કેશલેસ ટ્રાન્ઝેક્શનને પ્રોત્સાહન આપવા માટે આ નોટને છાપવાનું બંધ કરી દીધું છે. ડિજિટલ ડિજિટલ પેમેન્ટ પ્રોત્સાહન આપવાની વાત તો સમજવામાં આવે છે, પરંતુ તેનાથી લોકોને અસર પડી રહી છે. જે લોકો ડિજિટલ પેમેન્ટનો ઉપયોગ નથી કરતા તેમને આ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને ગ્રામીણ ભારતના લોકોને તકલીફ પડી રહી છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ, નવી સિસ્ટમ પાંચ દિવસ માટે ભૂકા બોલાવશે વરસાદ. આગામી સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબરમાં હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે છે. તેમજ દસ ઓક્ટોબરથી તારીખ તેર ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે. તેમજ નવરાત્રી દરમિયાન છૂટો છવાયો વરસાદ થવાની શક્યતાઓ છે. ખેલૈયાઓ ચિંતામાં મુકાયા.
વાત કરીશું નવા સમાચારની. ત્રીજા કાર્યકાળની સરકારની મોટી ભેટ. સો દિવસ પૂરા થતા ત્રણ પોઈન્ટ ઝીરો એટલે કે ત્રીજા કાર્યકાળની છ દિવસ પૂરા થતા સાથે જ કેન્દ્ર મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. જણાવી દઈએ કે મોદી સરકાર પહેલા પણ પોતાના બીજા કાર્યકાળના સો દિવસ પૂરા થતા સાથે જ મોટી ઘોષણા કરી હતી, જેમાંથી એક કલમ ત્રણસો ને સિત્તેરને નાબૂદ કરવાનો હતો. પોતાના ત્રીજા કાર્યકાળમાં પણ કેન્દ્રની મોદી સરકાર ખેડૂતો માટે મોટી ભેટ આપવા સાત યોજનાઓની શરૂઆત કરી છે, જેના સંચાલન માટે તેર હજાર નવસો ને સાસઠ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. આ રૂપિયાની ફાળવણી કરતા સમયે કેન્દ્ર સરકારે કહ્યું કે ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે સરકાર દ્વારા ખેડૂતોને રૂપિયા તેર હજાર નવસો ને સાસઠ કરોડની ફાળવણી કરીને સાત યોજનાઓ ચલાવવામાં આવશે. ત્યાર પછીના અગત્યના સમાચાર, દિવાળીને લઈને રજા લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ઓક્ટોબર મહિનામાં એવા ઘણા મહત્વપૂર્ણ દિવસો છે જ્યારે બેંકો, ઓફિસો અને શાળાઓ બંધ રહેશે. ખાસ કરીને બીજી ઓક્ટોબર જ્યારે ગાંધી જયંતિએ જાહેર રજા હોય છે. ત્રણ ઓક્ટોબર નવરાત્રીની સ્થાપના અને મહારાજા અગ્રસેન જયંતિ જે રાજસ્થાનની અંદર રજા હોય છે. ત્યાર પછી અગિયારમી ઓક્ટોબર દુર્ગા અષ્ટમી જાહેર રજા હોય છે. બાર ઓક્ટોબર વિદ્યા વિજયાદશમી અથવા તો દશેરાના દિવસે જાહેર રજા હોય છે અને ત્યાર પછી એકત્રીસ ઓક્ટોબરના રોજ દિવાળીની જાહેર રજા હોય છે. વાત કરીશું પાલ આંબલિયાનો લીલો દુષ્કાળ. ગુજરાત કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાએ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને મેલ કરીને પત્ર લખ્યો હતો કે રાજ્યમાં થયેલ અતિવૃષ્ટિના કારણે પશુપાલકોને થયેલ પશુઓની સામે તાત્કાલિક વળતર આપવાની સાથે નદી કાંઠા વિસ્તારમાં થયેલ જમીન ધોવાણનું તાત્કાલિક પૂરતું વળતર આપવાની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત મોટા ભાગના તાલુકા જિલ્લામાં એકસો ને વીસ ટકા કરતા વધારે વરસાદ થયો છે અને સાબિત કરે છે કે ગુજરાતમાં લીલો દુષ્કાળ જાહેર કરવો જ જોઈએ. તો આ હતા દોસ્તો અગત્યના સમાચાર. આવા સમાચારો જોવા માટે ખાસ અમારી ચેનલ મારું જ્ઞાનને સબસ્ક્રાઇબ કરી દેજો.